શહેરના કરચલિયાપરા બજરંગ અખાડા પાસે ચાર શખ્સોએ દુકાન માલિકને તીક્ષ્ણ હથિયાર વડે માર મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. ભાવનગર શહેરમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત રહેતા શહેરના કરચલિયાપરા બજરંગ અખાડા પાસે પાન મસાલાની દુકાન ધરાવતા શખ્સ પર ચાર શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. હુમલામાં દુકાન માલિકને ગંભીર ઈજાઓ પહોંચતા તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવ અંગે ગંગાજળિયા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
તો મૂકી આવો ને. કેવડા ઈએ. તો અમે આજ કાંઈ બોલ્યા જ નહીં કે આજ આવીને આયા પપ્પાની દુકાને આવીને મારી ગયું. હા, એટલે હવે પણ ક્યાં જાહે? અત્યારે એક ટાઈમ એકલા હતા બસ.
ભાઈ આવો અહીંયા અંદર બેસી જાઓ.
દેખાડું એક તો આવી જવા દો, ઓલા પૈસા ભરવાના એક તો પડાવી લીધો.
મારા પપ્પા દુકાને બેઠા હતા તો આ ચાર શખ્સો આવીને તે છરીનો કાંડે છરીને ધારિયા ને ધોકાને એવું લઈને આવ્યા, દુકાનમાં તોડફોડ કરી ને લૂંટ કરી ગયા.
કોણ હતા એ?
એક ભીમો, એક સાજન ને નયન ને એક બીજું હતું, ચાર જણા હતા.
કારણ શું હતું?
કાંઈ નહીં, બસ એ ખાલી પીલી આમ લુખાગીરી જ તે કરે.
હવે બે જણા આવ્યા કોઈક, મને ખબર નહોતી. હું તો પાનમાવાની દુકાને, સોલાની મારે દુકાન છે, હું ધંધો કરતો હતો. ઓચિંતાને આવીને તે એક કને ધાર્યું હતું ને એક કને તલવાર હતી. હવે આવીને સીધા ઘાત કરવા માંડ્યા. ઓલા ભાઈ, મને શું છે, મારો વાંક શું છે, બોલો તારા પાણીવાળા જેટલા હોય એટલાને. પણ મેં કીધું થયું હું, મને કાંઈક વાતની તો ખબર પડવી જોઈએ ને એમ. મને ખબર નથી કોણ હતા ને ક્યાંથી આવ્યા એ તે. પછી નાથી કોકે કીધું કે એકનું નામ ભીમો હતો, બે જણા હતા, બીજો કોક એની હારે હતો.
બીજા કોણ?